મુકામે ગોચરની જમીન એક અડતાલીસ હેક્ટર, એક પચીસ હેક્ટરની ચાલી રહી છે. આ સંપૂર્ણપણે ગોચરની જમીન છે. ખાણ ખનીજ અધિકારી શ્રી નિકુલ દેસાઈ તેમજ રોયલ્ટી ઇન્સ્પેક્ટર પ્રતિક બારોટ સાહેબે જિલ્લા સ્વાગતના પ્રોગ્રામની અંદર દરેક અધિકારી, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી સાહેબને બધા અધિકારીની સામે કીધું હતું કે આ લીઝનું ઓનલાઈન રોયલ્ટી એકાઉન્ટ બંધ છે તેમજ લીઝ રદ કરવા માટે દરખાસ્ત થયેલ છે. આ તેમજ તેમને લિખિતમાં આપેલું છે કે આ લીઝ માટે ગ્રામસભાનો ઠરાવ નથી, તો આ લીઝ કઈ રીતે ચાલુ છે? જ્યારે લીઝ કમ્પ્લાય માટે જે જરૂરી દસ્તાવેજ નથી આ લીઝ ધારક પાસે, તો આ લીઝ કઈ રીતે ચાલુ છે? ગઈકાલે જ્યારે જાગૃત લોકો અને અધિકારીઓની ટીમે ત્યાં રેડ કરી તો ત્યાં આગળ રોયલ્ટી પાસનું ચાલુ હતા, ખાણકામ ચાલુ હતું, રોયલ્ટી પાસ પ્રિન્ટ થતા હતા. જો એક તરફ રોયલ્ટી એકાઉન્ટ બંધ હોય તો આ કઈ લીઝના રોયલ્ટી પેપર ચાલતા હતા? અને આ જમીન આદિવાસી વિસ્તારની છે, શિડ્યુલ ફાઇવની છે અને એમાં ગ્રામસભાના ઠરાવની જરૂરિયાત જરૂરી છે. જો ગ્રામસભાનો ઠરાવ ન હોય તો પછી આ રીતની માઇનિંગ ન થઈ શકે. તો આ કોના છાયાની અંદર આ લીઝ ચાલુ છે અત્યાર સુધી? અને પ્રશાસન વહેલી તરી વહેલી જલ્દી આ લીઝ બંધ કરાવવા માટે જરૂરી કાર્યવાહી કરે. ત્યાં આગળ સ્થાનિક લોકો જે આદિવાસી બિચારા જેમ તેમ કરીને ખેતી ઉત્પન્ન કરતા હોય, ખેતી પેદા કરતા હોય, એમના ખેતરોમાંથી આ ખનીજનું વહન થાય છે, એમનો ઊભો પાક નષ્ટ થઈ રહ્યો છે, એમને નુકસાની થઈ રહી છે, એમને ધાક ધમકી આપીને એને એમના ઉપર એટ્રોસિટી એ કરવામાં આવી રહી છે. તો એવા લોકો ઉપર તો એટ્રોસિટી થવી જોઈએ. પ્રશાસને પોતે આવા લોકો ઉપર એટ્રોસિટી કરવી જોઈએ કે જે આ સ્થાનિક આદિવાસી જે બિચારા અભણ છે, ભોળા છે, એમને હેરાન કરી રહ્યા છે. તો પ્રશાસનને અમારી નમ્ર વિનંતી છે કે વહેલી તકે આના ઉપર યોગ્ય પગલાં લે. જય હિન્દ, જય ભારત.